ahmedabad ના નવરંગપુરા વિસ્તાર ખાતે જૈન દેરાસર પાસે એક હત્યાનો બનાવ સામે આવ્યો છે, જેમાં રિક્ષાના ભાડાને લઈને વિવાદ થયો હતો. મૃતક છે તેઓ રિક્ષાનું ભાડું આપ્યા વગર જતા રહેતા રિક્ષા ચાલક એકદમ ઉશ્કેરાઈ જાય છે ને રિક્ષા વડે ટક્કર મારીને તેમને ચગદી નાખે છે અને હત્યાની ઘટનાને અંજામ આપે છે. જે મામલામાં નવરંગપુરા પોલીસ અને એલસીબીની ટીમે ગણતરીના કલાકોમાં આરોપીની ધરપકડ કરી હતી. ત્યારે શું ખુલાસા થઈ રહ્યા છે મૃતક મામલે, વિગતે વાત કરીએ. શું તમારી કારમાં માઇલેજ અને પિકઅપની તકલીફ પડી રહી છે? તમે ફોરમેનનો સંપર્ક કરો છો તો ફોરમેન તમને કહી રહ્યો છે કે એન્જિન ખોલવું પડશે, તો તમે ચિંતા ના કરતા. આજે જ ahmedabadના વેદાંત રેસિડેન્સી જે એસપી રિંગ રોડ વસ્ત્રાલ ખાતે પરફેક્ટ એન્જિન ડેટોક્સનો આજે જ સંપર્ક કરો. જી હા, અહીંયા ટ્રક, રિક્ષા, કાર સહિત મોટરસાયકલની જે સર્વિસ છે તે કરી દેવામાં આવશે. જર્મન ટેકનોલોજીથી ડીકાર્બોનાઇઝેશન કરવામાં આવશે. તમારા એન્જિનને પણ ખોલવાની જરૂરિયાત નહીં થાય અને તમને સંતોષકારક સર્વિસ કરી આપવામાં આવશે. સર્વિસના પ્રોસેસની વાત કરીએ તો ત્રીસ મિનિટની અંદર કાર્બન ફ્રી પ્રક્રિયા કરવામાં આવશે. માઇલેજમાં જે પ્રક્રિયા બાદ તમારી કારમાં માઇલેજમાં વધારો થઈ જશે, પિકઅપમાં વધારો થશે, પોલ્યુશનમાં ઘટાડો થશે, એન્જિન સ્મૂથનેસ થશે, એન્જિન લાઈફમાં વધારો થશે, એન્જિન ઓઇલની ખપતમાં ઘટાડો થશે, એન્જિનના અવાજ અને વાઇબ્રેશનમાં ઘટાડો થશે, એન્જિન ટોર્ક પહેલાં જેવું કરે છે. નમસ્કાર દર્શક મિત્રો, SKYNET MEDIAમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ahmedabadના નવરંગપુરા વિસ્તારમાંથી એક મૃતદેહ મળી આવે છે, જેમાં બપોરે અગિયાર વાગ્યાની આસપાસ ahmedabad કંટ્રોલને એક મેસેજ મળે છે કે એક મૃતદેહ ફૂટપાથ ઉપર પડ્યો છે. આ મૃતદેહનો મેસેજ મળ્યા બાદ તાત્કાલિક ટ્રાફિક પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી જાય છે અને અકસ્માત નહીં પરંતુ તેની તપાસ કરતા તેની હત્યા કરવામાં આવી હોય તેવી શંકા ઉદ્ભવે છે. અને આ ઘટનાને લઈને નવરંગપુરા પોલીસની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવે છે. ત્યારબાદ તપાસ કરવામાં આવતા આ યુવકની હત્યા કરવામાં આવી હોય તે પ્રકારની વિગત સામે આવે છે. અને આ મામલે નવરંગપુરા પોલીસ સ્ટેશન ખાતે અજાણ્યા શખ્સ સામે હત્યા અંગેનો ગુનો નોંધે હત્યા અંગેનો ગુનો નોંધાય છે અને પોલીસે દિશામાં તપાસ શરૂ કરી દે છે. ત્યારે પોલીસે તપાસ શરૂ કરતા સીસીટીવીના આધારે એક રિક્ષા જોવા મળે છે, જેમાં રાત્રિના સમયે આ બનાવ બન્યો હતો. ahmedabadના નવરંગપુરા જૈન દેરાસર વિસ્તારમાં પહેલાં તો આ જૂના વાડજથી આ રિક્ષા ચાલક છે તે પેસેન્જરને બેસાડે છે. પેસેન્જરને કાલુપુર જવાનું હોય તે પ્રકારની પેસેન્જર વાત કરે છે. જોકે રિક્ષા ચાલક કાલુપુર ન જવાનું હોવાથી તેણે કીધું કે હું નવરંગપુરા સુધી જઈશ, એટલે ત્યાં સુધી પેસેન્જર માની જાય છે અને કહે છે મને નવરંગપુરા ઉતારી દેજો. તેમ કહીને રાત્રિ દરમિયાન નવરંગપુરા પહોંચતા જ રિક્ષા ચાલક છે તે પેસેન્જર પાસે પૈસાની માંગણી કરે છે. ત્રીસ રૂપિયા ભાડુંની વાત થઈ હતી તે મુજબ મૃતક છે તે કહે છે કે મારી જોડે ભાડું નથી, તેમ કરીને તે ચાલવાનું શરૂ કરે છે. આને લઈને રિક્ષા ચાલકને અટકાવવાનો પ્રયાસ કરે છે, છતાં ન માનતા રિક્ષા ચાલક એકદમ ઉશ્કેરાઈ જાય છે, આવેશમાં આવી તે ટક્કર મારે છે અને ત્યારબાદ પાછળથી ફરી યુટર્ન લઈને તે આ મૃતક ઉપર રિક્ષા ચડાવી દે છે. અને આ ઘટનામાં આજે અજાણ્યા વ્યક્તિ હતા મૃતક, તેમનું મોત નીપજે છે. આ મામલાના સંદર્ભમાં પોલીસે ગણતરીના કલાકોમાં આરોપી સમીર રઘુનાથ રઘુનાથ નટની ધરપકડ કરી છે તે મામલે શું કહી રહ્યા છે હાલના ઝોન વનના ઇન્ચાર્જ ડીસીપી safin hasan, તે સાંભળી લો.
અ, ગઈકાલે બપોરે અગિયાર વાગે કંટ્રોલ રૂમની અંદર એક કોલ આવેલો, જેની અંદર એવું જણાવવામાં આવ્યું કે નવરંગપુરા ચાર રસ્તા ખાતે એક અજાણ્યા ઈસમની બોડી જે છે એ રસ્તા ઉપર પડેલી છે. આ બાબતે અ, પ્રાથમિક દ્રષ્ટિએ અકસ્માત જણાતા ટ્રાફિક પોલીસ ત્યાં પહોંચેલી અને ટ્રાફિક પોલીસ દ્વારા સીસીટીવી ફૂટેજ જે ચેક કર્યા, એ ચેક કર્યા બાદ શંકાસ્પદ લાગતા લોકલ પોલીસને જાણ કરેલી. ત્યારબાદ નવરંગપુરા પોલીસ સ્ટેશનની ટીમ અને અ, ઝોન વન એલસીબીની ટીમ જે છે એ ઘટના સ્થળે પહોંચી. અકસ્માતના જે ફૂટેજ છે ચેક કરતા એવું જણાઈ આવેલ કે એક અજાણ્યો ઈસમ રોડ પર ચાલ્યો જાય છે અને ત્યારબાદ એક રિક્ષા જે છે રોંગ સાઈડ આવીને એને ટક્કર મારે છે. ટક્કર માર્યા બાદ આગળ જઈને ફરીથી યુટર્ન લઈ અને રિક્ષા જે આ માણસ નીચે પડી ગયો છે એની ઉપરથી ફરીથી ચડાવી અને રિક્ષા ચાલક જે છે ત્યાંથી ફરાર થઈ જાય છે. આ બાબતનું તાત્કાલિક સંજ્ઞાન લઈને ઝોન વનની અંદર નવરંગપુરા પોલીસ સ્ટેશનની અંદર હત્યાનો ગુનો ભારતીય ન્યાય સંહિતા કલમ એકસો ત્રણ એક મુજબ જે છે દાખલ કરી અને મરણ જનાર તેમજ આરોપી બંનેની ઓળખ કરવા માટે Navrangpura police station surveillance staff તેમજ એલસીબી ઝોન વનની ટીમ જે છે કામે લાગેલી. ત્યારબાદ મરણ જનારની અ, તપાસ કરવામાં આવી અને રિક્ષા ચાલકની તપાસ કરવામાં આવી ત્યારે રિક્ષાનો નંબર ટ્રેક કરી અને જાણવા મળેલ કે આ રિક્ષા ચાલક જે છે એ બોડક સિંધુ ભવન રોડ વિસ્તાર આસપાસ રહેતો હોવાનું જાણવા મળેલું. ત્યારબાદ રિક્ષાનો નંબર આઈડેન્ટિફાઈ કરી અને તપાસ કરતા આરોપી અ, સમીર કનુભાઈ રઘુનાથ, અ, ઉંમર વર્ષ બાવીસ જે છે એ ત્યાંથી મળી આવેલો અને એને આ બાબતે પૂછપરછ કરતા અ, આ ટક્કર જે છે એને પોતે જ મારેલી જણાવેલું અને એ પ્રકારની કબૂલાત એને આપેલી. ત્યારબાદ એને જે છે એ અ, કસ્ટડીમાં લેવામાં આવેલો. આ ઘટના કેમ બની એ બાબતે વધુ પૂછપરછ કરતા જણાવ અ, આરોપીએ જણાવેલ કે અ, આ જે મરણ જનાર છે એની પાસે જૂના વાડજ પાસે રિક્ષામાં બેઠેલો અને એવું કીધેલું કે એને કાલુપુર જવું છે. ત્યારે રિક્ષા ચાલકે કીધું કે હું માત્ર નવરંગપુરા સાઈડ જઉં છું. ત્યારે કીધું કે નવરંગપુરા આપ મને ઉતારી દેજો. જ્યારે નવરંગપુરા પહોંચે છે ત્યારે આ માણસ જે છે એ નીચે ઉતરી અને અ, પોતાની પાસે ભાડું નથી એવું કહીને અ, ચાલવા લાગે છે. આ બાબતે આરોપીને ગુસ્સો આવી જતા એ પાછળથી એ માણસને ટ્રેક કરે છે અને રિક્ષા જે છે એનેથી ટક્કર મારી અને ગુસ્સો રાખી અને ફરીથી રિક્ષા એ મરણ જનાર ઉપરથી ચલાવી દે છે, જેના કારણે મરણ જનારનું મૃત્યુ થયું છે. અ, આ મરણ જનાર કોણ છે એ બાબતે આઈડેન્ટિફાઈ કરવા માટે હજુ એલસીબી ટીમ અને અ, નવરંગપુરા ટીમ જે છે કામે લાગી છે એની ઓળખ પ્રસ્થાપિત કરવા માટે. પરંતુ આરોપીએ કબૂલાત આપતા આરોપીના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરી અને ઘટનાના અ, થોડાક જ કલાકોમાં અ, મરણ જનાર અને આરોપી બંને અનનોન હોવા છતાં ઝોન વન એલસીબીની ટીમ અને નવરંગપુરા પીઆઈ અને નવરંગપુરા ડી સ્ટાફની ટીમે મહેનત કરી અને આરોપીને તાત્કાલિક પકડી પાડ્યો છે. એ બાબતે વધુ વધુ તપાસ કરવાની બાકી છે.
સાહેબ, આરોપીએ આ અકસ્માત સર્જ્યો તો ત્યાંથી નવરંગપુરા જવાનું કેટલું ભાડું નક્કી થયું હતું, એવું કંઈ ખબર પડી?
ત્રીસ રૂપિયાનું ભાડું જે છે ન- નવા વાડજથી અ, જૂના વાડજ નક્કી કરવામાં આવેલું, પણ આરોપી પાસે અ, મરણ જનાર પાસે પૈસા ન હોવાનું એણે જણાવેલું. એના બાદ એનો ગુસ્સો રાખી અને આ ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે.
આતા ઝોન વનના ઇન્ચાર્જ ડીસીપી safin hasan તેમના મામલે મહત્વનો ખુલાસો કર્યો છે. રિક્ષાના ભાડાને લઈને જે વિવાદ થયો હતો ને આમાં રિક્ષા ચડાવીને હત્યાની ઘટનાને અંજામ આપ્યા હોવાની વિગત તેઓ દ્વારા કહેવામાં આવી રહી છે. હાલ આ મામલે આરોપીની પોલીસે ધરપકડ કરીને તેને જેલના સળિયા પાછળ ધકેલવાની પણ તજવીજ હાથ ધરી છે. દર્શક મિત્રો, SKYNET MEDIAને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.